ભચાઉ તો વિકાસનું મોડલ કહી શકાય, એટલા બધા કામો ભચાઉમાં થયા છે. કારણ કે આપ સૌને ધ્યાન હશે, ગત ટર્મમાં ભારતીય જનતા પાર્ટી અને અમારા ગામના સૌ લોકોએ મારા પિતાજી આશીર્વાદ આપી અને નગરપાલિકા પ્રમુખ તરીકેની મને જવાબદારી આપી હતી, ત્યારે ભારત આખાના વેસ્ટ ઝોનમાં સ્વચ્છ ભારત મિશનમાં અમારો ભચાઉનો લગભગ સાતમો નંબર હતો. આવાસ યોજનાની પણ વાત કરીએ તો 1142 જેટલા પરિવારોને અમે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં મકાન આપી શક્યા છીએ. રોડ રસ્તાની વાત કરીએ તો ભચાઉની તમે કોઈ પણ ગલીમાં લઈ જાઓ, એક પણ ઘર એવું નહીં કે જ્યાં સુધી પહોંચવાનો રસ્તો ન હોય. એના પછી પણ ભચાઉને સ્વચ્છ અને સુંદર રાખવા માટે road to wall to road એક યોજના લોન્ચ કરી અને આખા ગામમાં એક પેવર બ્લોક લગાડી અને ડસ્ટ ફ્રી લગાડવા કરવાનું કામ પણ અમે કરી શક્યા છીએ. તો અનેકો કામ ભચાઉ નગરપાલિકા આખી અમે આખું શહેરને સીસીટીવીથી સજ્જ કર્યું છે સુરક્ષા કાજે. ખૂબ એડવાન્સ ટેકનોલોજી સાથેના અમે સીસીટીવી લગાડ્યા છે. સાથે આખા ગામમાં સાઉન્ડ સિસ્ટમ લગાડી છે કે જે આખા આપણા દેશના માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબની મન કી બાત જ્યારે હોય ત્યારે અમે નગરપાલિકામાં ચાલુ કરીએ એટલે અમારું આખું ગામ સાંભળે. સાથે કોઈ પણ ઇમરજન્સી કે આવશ્યક સૂચના હોય એ પણ નગરપાલિકામાંથી બોલીએ એટલે આખા ગામમાં એને તરત સૂચના મળી જાય, એ પ્રકારની અમે સાઉન્ડ વ્યવસ્થા પણ ઊભી કરેલી છે. સાથે અમે ઇતિહાસનું જોડાણ મજબૂત થાય એના માટેના પણ જે ભારતના સપૂતો કહેવાય એવા આપણા હિન્દુઆ સૂર્ય મહારાણા પ્રતાપસિંહની મૂર્તિ પણ અમે ચાર રસ્તે લગાડી છે. આપણા દેશના બંધારણના ઘડવૈયા આદરણીય બાબા સાહેબ આંબેડકરજીની મૂર્તિ પણ અમે લગાડી છે. એવા જ કોલી સમાજના આરાધ્ય માધવદાસજીની મૂર્તિ બેસાડવાનો પણ ઠરાવ ને એની ગ્રાન્ટ ફાળવણી બધું પણ થઈ ચૂક્યું છે. એવા જ આહિરવીર દેવાયત બોદરજીની પણ મૂર્તિ અમે બેસાડી છે. એવા જ આપણા ભારત રત્ન પૂર્વ વડાપ્રધાન માન્ય અટલજીની પણ મૂર્તિ અમે બેસાડી છે. એવા જ આપણા ભારતને લોહપુરુષ એવા સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની પણ અમે મૂર્તિ બેસાડી છે. અને ખાસ આપણા સૌના આરાધ્ય એવા દેવાધિદેવ મહાદેવજીની પણ અમે ભચાઉ ગામની વચ્ચોવચ એક ડુંગર છે, ડુંગર ઉપર અમે હવે 41 ફૂટની મૂર્તિ બેસાડી છે. આમ ધર્મની સાથે ઇતિહાસનું જોડાણ મજબૂત થાય, લોકો ઇતિહાસમાંથી શીખે એવા એક પવિત્ર હેતુ સાથે આવી અલગ અલગ મૂર્તિઓ પણ બેસાડી શક્યા છે. ગાર્ડનોના નિર્માણ હોય, જિમ્નેશિયમનું નિર્માણ હોય, બાગ બગીચાના નિર્માણ હોય, ખૂબ બધા કામો. અને આખા ભારતના કોઈ પણ શહેરનો ગેટ ન હોય એટલો મોટો, સૌથી મોટો ગેટ, ગેટવે ઓફ કચ્છ, કારણ કે ભચાઉ અમારું એક કચ્છનું એન્ટ્રી પોઈન્ટ છે, ત્યારે ગેટવે ઓફ કચ્છનું પણ નિર્માણ કામ અત્યારે આપ જોશો ચાર રસ્તા મધ્યે ચાલુ છે. અને ચાર રસ્તે હમણાં એક પ્રભુ શ્રી રામની પણ મૂર્તિ જ્યારે અયોધ્યામાં રામલલાના બિરાજના થયા હોય ત્યાં એક ચાર રસ્તે પ્રભુ શ્રી રામ ભગવાનની મૂર્તિ પણ બેસાડેલી છે.
અત્યારે ચૂંટણીને લઈને કઈ રીતે તૈયારી અત્યારે આપી રહ્યા?
ચૂંટણી તો આમ ભચાઉ માટે કહી શકાય એક પ્રક્રિયાનો ભાગરૂપ છે, કારણ કે આટલા બધા વિકાસના કામો થયા હોય, દેશ પાસે નરેન્દ્રભાઈ મોદી સાહેબ જો મજબૂત ચહેરો હોય, આ દેશનું નેતૃત્વ નરેન્દ્રભાઈ હોય, માન્ય અમિતભાઈ શાહજી હોય, ગુજરાતમાં પણ માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, CR Patil સાહેબ હોય, અને ખાસ કરીને ભચાઉમાંથી આજ ફેરે મારા પિતાજીને ગત ટર્મ ભારતીય જનતા પાર્ટી માંડવી મુન્દ્રા ધારાસભ્ય તરીકે ચૂંટાઈને મૂક્યા હોય, આ વર્ષે રાપરથી ધારાસભ્ય તરીકેની જવાબદારી હોય, પણ અમારું મૂળ ગામ ભચાઉ હોય એટલે ભચાઉમાં વિશેષ અમારી ફરજ, વિશેષ ધ્યાન હોય. એટલે મારા પિતાજી વિરેન્દ્રસિંહનું નેતૃત્વ હોય, સાથે અમારા ગાંધીધામ ધારાસભ્ય માલતીબેન, અમારા સાંસદ વિનોદભાઈ, જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ અને મારી આખી ભારતીય જનતા પાર્ટીની ટીમ, જે પ્રમાણે અહીંયા કામો થયા છે. તો ચૂંટણી એક પ્રક્રિયાનો ભાગ માત્ર છે, કારણ કે સામે કોંગ્રેસમાં કાંઈ છે નહીં અને અત્યારે લોકોને ઉમેદવાર પણ ગોતવા અઘરા પડે છે. એટલે 28 28 સીટો અમે ખૂબ જંગી બહુમતી જીતીએ છીએ, એમાં કોઈ શંકાને સ્થાન નથી.